શ્રાવણી મેળાનું ઉદ્ઘાટન બાબતે શું કહેશો?
આજરોજ સાંજે 7:30 કલાકે શ્રાવણી મેળાનું ઉદ્ઘાટન માનનીય મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયાના વરદ હસ્તે કરવામાં આવશે. આ ઉદ્ઘાટનની અંદર જામનગર તેમજ દેવભૂમિ દ્વારકાના લોકપ્રિય સાંસદ પૂનમબેન માડમ, 79 વિધાનસભાના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, 78 વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજા તેમજ મહાનગરપાલિકાના પાંચેય પદાધિકારીઓ, જામનગર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિમલભાઈ કગથરા તેમજ સંગઠનની ટીમ તેમજ મહાનગરના દરેક કોર્પોરેટરશ્રીઓ તેમજ જામનગર શહેરની જનતા દ્વારા આ આજે સાંજે 7:30 કલાકે ખુલ્લો મૂકવામાં આવશે.
દર વર્ષે રજાઓમાં શ્રાવણી લોકમેળામાં લોકો લૂંટાતા હોય છે, એ કોમન ફરિયાદ છે. ભાવપત્રક ક્યાંય મારવામાં આવેલા નથી આજની તારીખે પણ. તો ભાવપત્રક મારવાની શું તમે સૂચના આપશો અને ફરિયાદ માટે લોકો કોનો સંપર્ક કરી શકશે તે પણ કોઈ વ્યવસ્થા નથી, તો લોકોને લૂંટાતા બચાવવા માટે આપણે શું કરશું?
જામનગર મહાનગરપાલિકા દ્વારા આ વખતે જે મેળાનું આયોજન કરવામાં આવેલ છે તેની અંદર દર વખત કરતાં આ વખતે જે રાજકોટની અંદર જે દુઃખદ ઘટના બનેલી હતી એવી ઘટના કોઈ આ મેળાની અંદર ના બને તેના માટે ખૂબ જ ચોકસાઈપૂર્વક તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. જે એમના એક્ઝિટ, જે એન્ટ્રી અને એક્ઝિટ એક હોય છે તેની બદલે આ વખતે એક્ઝિટ પણ વધારવામાં આવેલ છે. તે ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ અંદર ત્યાં હાજર રહેશે, જેથી કરી અને કોઈ પણ આવો બનાવ ન બને એના માટેની એક ચોક્કસ ખાતરી માટે અહીંયા દરેક ડિપાર્ટમેન્ટ છે, ફાયરવાળા પણ ત્યાં સ્થળ ઉપર હાજર રહેશે અને દરેક કોઈ પણ વ્યક્તિને તકલીફ ના પડે અને જામનગર શહેરની જનતા તે ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક આ મેળાનો આનંદ માણી શકે તેવી અમારા દ્વારા નમ્ર પ્રયાસ કરવામાં આવેલ છે. જામનગર શહેરની જનતાને પણ આ તકે આપના માધ્યમથી વિનંતી કરું છું કે જે જગ્યાએ પાર્કિંગ રાખેલ છે ત્યાં પોતાના વાહનો પાર્ક કરે અને દરેક લોકો જો જામનગર શહેરના નાગરિકો આ મેળાની અંદર સહકાર આપશે તો ચોક્કસથી આપણે આ વખતે મેળો છે તે વ્યવસ્થિત રીતે ઉજવી શકશું.
વધુ ભાવની ફરિયાદ માટે લોકો શું કરે? ભાવપત્રક હજી નથી મારેલા.
જે એના નિયમો અને ટેન્ડરની જોગવાઈ મુજબ આપણે દરેક એના નિયમો જે નક્કી કરવામાં આવેલ છે તે દરેક નિયમનું પાલન થાય અને આમાં કોઈપણ જાતની ગેરરીતિ ના રહે તેવી અમારા દ્વારા, અમારા દરેક માનનીય મેયરશ્રી દ્વારા તેમજ મહાનગરપાલિકાના દરેક પદાધિકારી તેમજ અમારા દ્વારા એમને ચોક્કસ અને સૂચના આપેલ છે કે આવા કોઈ પણ જાતના બનાવો ન બને તેની ખાતરી રાખે.
ખાસ કરીને મેળાની અંદર તમામ પ્રકારના લાયસન્સો આવી ગયા છે, શું કહેશો?
જામનગર મહાનગરપાલિકાની અંદર જે અમારે જે વ્યવસ્થા કરવાની હોય તેની અંદર જે આ લાયસન્સ આપવાની જવાબદારી જામનગર મહાનગરપાલિકાની નથી, તે માનનીય કલેક્ટરશ્રી દ્વારા, એસડીએમ દ્વારા આ લાયસન્સો આપવામાં આવતા હોય છે. એટલે લાયસન્સો છે એ જ્યાં સુધી લાયસન્સ જે વ્યક્તિને, જે રાઇટ ધારકે જ્યાં સુધી એ લાયસન્સ નહીં લે ત્યાં સુધી એમને એમની રાઇટ છે તે ચાલુ નહીં કરે અને ન કરે તે પણ આપણા બધા માટે સારું છે કે જેથી કરી અને જે આ નિયમો અને જે લાયસન્સની પ્રક્રિયામાં જે નિયમો કડક કરવામાં આવ્યા છે તે આપણા બધા માટે ફાયદાકારક છે. તેથી રાઇટ ધારકોને પણ અમે કીધું છે કે આવું કોઈ લાયસન્સ આપને જ્યાં સુધી ના મળે ત્યાં સુધી તમારી રાઇટ ચાલુ ન કરતા. અને આજ સાંજના 7:30 વાગે દરેક જામનગર શહેરના નાગરિકો આ ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહે તેવી આપના માધ્યમથી તેમને આમંત્રણ આપું છું.